એક ઓનર શિક્ષકની વેગનર ગાડી, જે મિત્રો ઊંચું મોડલ છે, સસ્તા ભાવે છે, એકદમ સાચવેલી ગાડી છે અને original to original company condition જેવી ગાડી જોવા મળશે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી છે અને એકદમ મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં છે. જે મિત્રો એક ઓનર શિક્ષકની ગાડી છે અને આ વેગનર ગાડી વેચવાની છે. ગાડી વિશે પૂરી માહિતી. મારુતિ સુઝુકીની વેગનર ગાડી, આ વેગનર ગાડી વેચવાની છે. વીએક્સઆઈ વેરિયન્ટની અંદર આ વેગનર ગાડી જોવા મળશે અને ગાડી મિત્રો એક ઓનરમાં છે, એટલે કે ફર્સ્ટ ઓનર વેગનર ગાડી છે. અને મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું મોડલ છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી અને સીએનજી સિક્વન્સી કીટ છે અને આરટીઓ માન્ય સીએનજી કીટ સાથે આ વેગનર ગાડી તમને જોવા મળશે. ગાડીમાં વીમો ચાલુ છે, પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો આ વેગનર ગાડી જોવા મળી જવાની છે. આ વેગનર ગાડીનું મિત્રો એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ઓરિજિનલ કંપનીનું તમને સાઉન્ડ સિસ્ટમ ગાડીમાં જોવા મળી જશે. ગાડીમાં સીટ કવર નવા છે અને ટાયરના કન્ડિશનની વાત કરીએ મિત્રો તો એકદમ નવા તમને ટાયર જોવા મળી જવાના છે. ગાડીમાં મિત્રો એલઈડી ફોગ લાઇટ નખાવેલી છે. એકદમ સાચવેલી ગાડી છે, નોકરિયાતની ગાડી છે, શિક્ષકની વેગનર ગાડી છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેની માથે તમારી જાહેરાત મોકલી શકો છો. મિત્રો, અમારી ચેનલ ઉપર એક વખત તમારી જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવશે અને જો મિત્રો તમે બીજી વખત જાહેરાત આપવા માંગો છો તો અમારી ચેનલની મેમ્બરશીપ લઈ તમારી જાહેરાત મિત્રો ફ્રીમાં કરાવો. અમારી ચેનલની મેમ્બરશીપ લેવા માટે મિત્રો જોઈન બટન ઓન કરી અમારી ચેનલના મેમ્બર બનો અને તમારી જાહેરાત મિત્રો બિલકુલ ફ્રીમાં કરાવો. મિત્રો, આ વેગનર ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખ ને પંચોતેર હજારમાં આ વેગનર ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર સત્તરનું મોડલ, ફર્સ્ટ ઓનર વેગનર ગાડીના શિક્ષકની વેગનર ગાડી છે. ફક્ત ને ફક્ત બે લાખ ને પંચોતેર હજારમાં આ વેગનર ગાડી વેચવાની છે. આ વેગનર ગાડી મિત્રો તમને સતનામ ઓટો ભાવનગરની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો ગાડી વિશે તમારે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.